Amreli જિલ્લાના બગસરા શહેરમાં ભરવાડ સમાજ દ્વારા કૃષ્ણ જન્મોત્સવની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. મટકી ફોડીને નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલકીના નાદ સાથે આખું શહેર ગુંજી ઉઠ્યું. ભગવાન કૃષ્ણના વેશભૂષા સાથે નીકળેલી શોભાયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. ભરવાડ સમાજની વાડીમાંથી પ્રસ્થાન કરેલી આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ, જેમાં શહેરવાસીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જન્માષ્ટમી પર્વ નિમિત્તે ભરવાડ સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. બગસરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ કમલેશ દાનગઢવી સહિતનો સ્ટાફ બંદોબસ્ત માટે તૈનાત રહ્યો. કૃષ્ણ જન્મોત્સવની ઉજવણીમાં ધાર્મિક વાતાવરણ છવાઈ ગયું અને જય કનૈયા લાલ કીનાના સાથે આખું શહેર ભક્તિભાવમાં સરોવર થઈ ગયું.
દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે ધામધૂમથી શોભાયાત્રા નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા નાથ સાથે બગસરાની બજાર ગુંજી ઉઠી છે અને ભરવાડ સમાજ દ્વારા દર વર્ષે નંદ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. ભજન અને ભોજનનો મહાસંગ્રામ એટલે ભરવાડ સમાજ દ્વારા આ ઠાકરના આ મામા ગણાય છે અને ઠાકરને આ શોભાયાત્રામાં ભવ્ય આયોજન છે આજ બગસરાની અંદર. અને બગસરાની નાકા ગલીઓ એક ગુંજી ઉઠી છે. નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા નાથ સાથે આ શોભાયાત્રા બગસરાની ગલી ગલી જઈ રહી છે અને મટકી ફોડી રહી છે અને ખૂબ આનંદનો માહોલ છે. આજ ભરવાડ સમાજ અને તમામ બગસરાની જનતા જ લોકો આ શોભાયાત્રામાં જોડાયા છે અને આપ બધા પણ આ શોભાયાત્રાની અંદર જોડાયા અને ખૂબ આનંદ લઈ રહ્યા છો. ત્યારે આ કૃષ્ણ કનૈયા લાલકીના નાચ સાથે આજે શોભાયાત્રાનું ભવ્ય આયોજન છે અને ભજન અને ભોજનનો મહાસંગ્રામ આજે ભરવાડ સમાજની વાડીમાં અને તમામ બગસરાની જનતાનો સહકાર છે અને શોભાયાત્રા નીકળી રહી છે. જય કનૈયા લાલ કી, નંદ ઘેરા આનંદ ભયો, જય કનૈયા લાલ કી નાચ સાથે જય શ્રી કૃષ્ણ.